નમસ્કાર, આજે હું બનાવું છું બટાકા અને વાલર પાપડીનું શાક, જે દેશી વાલર મેં 250 ગ્રામ લઈ લીધી છે અને એને સરસ પાણીથી ધોઈ નાખી છે અને એની સાથે બટાકા પણ જેટલા વાલર પાપડી છે એટલા જ બટાકા સમારી લીધા છે. અને હું કુકરમાં બનાવું છું દેશી વાલર, તો એના માટે કુકરમાં મેં તેલ એડ કરી લીધું છે. કુકરમાં ફટાફટ થઈ જતું હોય છે, તો તેલ જ્યારે ગરમ થાય ત્યારે એમાં એક ચમચી અજમો નાખવાનો છે, કેમ કે હંમેશા વાલરનું શાક એનો વઘાર અજમામાં થતો હોય છે. તો ચપટી હિંગ નાખી છે, થોડી હળદર અને 2 બારીક સમારેલા ટમાટર નાખી દીધા છે. હવે એને સરસ સાંતળી લેવાના છે અને જે મેં સાઈડ ઉપર વાલર અને બટાકા મૂકી રાખ્યા છે એને પણ આપણે જ્યારે ટામેટાં સ્મૂથ થઈ જાય, ઓઇલ સેપરેટ થાય ત્યારે નાખવાના છે. હવે 2 ચમચી મેં નાખ્યું છે કશ્મીરી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર. અને તમારે લસણ ડુંગળી નાખવું હોય તો એ પણ નાખી શકો છો. હવે આ રીતે એમાં વાલર અને બટાકા એડ કરી લીધા છે અને સરસ આપણે મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે. આ શાક ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે અને એમાં તેલનું પ્રમાણ થોડું આગળ પડતું હોય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. મિત્રો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક અને કોમેન્ટ પણ કરો. હવે થોડું પાણી એડ કરી દીધું છે અને આ શાકમાં 2 સીટી થવા દેવાની છે અને આપણને જેવો રસો જોઈતો હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે અને 2 સીટી થાય ત્યારે આપણે ઢાંકણ ખોલી લેવાનું છે. તો આ રીતનું શાક બની અને તૈયાર છે. અને આ શાકને આપણે ખીચડી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે યા તો રોટલી સાથે ખાઈ શકીએ છીએ. હવે એમાં ધાણા એડ કરી દેવાના છે. તો સરસ ધોઈ અને ધાણા મેં એડ કરી દીધા છે.
અને અત્યારે જે રસો દેખાય છે એ થોડું ઠંડુ પડ્યા પછી થોડો ઓછો થઈ જશે. તો હજી તમને રસો જોઈતો હોય તો વધારે રસો કરી શકો છો. હવે તૈયાર છે વાલર પાપડી અને બટાકા ટામેટાનું શાક. તો તમે પણ મારી રીતે બનાવો અને એન્જોય કરો. મારો પૂરો વીડિયો દેખ્યો એ બદલ તમારો ધન્યવાદ. Thank you.